Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ઇન્સ્ટન્ટ રતલામી સેવનું શાક બનાવીએ. જ્યારે ઘરમાં કોઈ શાકભાજી ન હોય કે ત્યારે પછી તીખું અને ચટપટું શાક ખાવાનું મન થાય ત્યારે આ શાક ફક્ત પાંચ જ મિનિટમાં તૈયાર થાય છે. તો ચાલો આ ઇન્સ્ટન્ટ રતલામી સેવનું શાકની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આજે આપણે એકદમ ટેસ્ટીફુલ રતલામી સેવનું શાક બનાવીશું. તો આ શાક તમે શિયાળો, ઉનાળો, ચોમાસું ગમે ઋતુમાં જ્યારે પણ સબ્જી ન હોય, કોઈ પણ વિચાર આવતો હોય ત્યારે આ સબ્જી તમે બનાવીને ઇન્સ્ટન્ટ બાળકોને દઈ શકો અને મોટાને પણ આપણે દઈ શકીએ. તો ચાલો બનાવીએ રતલામી સેવનું શાક આપણે બનાવીએ. તો રતલામી સેવનું ઇન્સ્ટન્ટ શાક બનાવવા માટે મેં એક કઢાઈ રાખ્યું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. તો આપણે બે ચમચી જેટલું તેલ મૂકશું. તો અડધી ચમચી રાઈ, થોડું આપણે જીરું એડ કરશું અને વઘારમાં થોડી હિંગ એડ કરશું. વઘાર સરસ આવી જાય એટલે આપણે મીઠા લીમડાના પાન એડ કરશું. બે છે ને ડુંગળી મેં ખમણેલી લીધી છે, એને પણ આપણે એડ કરી દઈ વઘારમાં જોડે. ડુંગળી એકદમ સરસ ગુલાબી બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે શેકી લઈશું. આપણે છે ને વઘારમાં ડુંગળી એડ કરી એ સરસ મજાની સતરાય છે ત્યાં સુધીમાં એક સ્પેશિયલ આપણે મસાલો તૈયાર કરી લઈ. તો આપણે થોડું પાણી લેશું, એક ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું અને થોડું અડધી ચમચી જ આપણે નિમક એડ કરશું, કારણ કે સેવમાં પણ આપણે નિમક હોય જ છે. એટલે આ મસાલાને છે ને એકદમ સરસ આપણે મિક્સ કરી લેશું. અને આપણે કાંદા સતરાઈ ગયા છે તો એમાં જ જોડે એડ કરી દઈશું. આ રીતે આપણે પાણીમાં મસાલા એડ કરીને અંદર એડ કરવાથી એકદમ સરસ સ્વાદ આવે છે એનો, અને જરા પણ આપણા મસાલા બળતા નથી. ખમણેલું છે ને એક ટમેટું છે એને પણ આપણે એડ કરી દઈએ. આ શાક છે ને ઇન્સ્ટન્ટ તરત જ તૈયાર થાય છે, તો આ શાકમાં ઝાઝી વાર નથી લાગતી, પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. જો મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મારી રેસીપી તમને કેવી લાગે છે તે પણ કોમેન્ટમાં જણાવજો અને તમે કયા સિટીમાંથી મારો વિડીયો જોવો છો તે પણ મને જણાવજો. અને એકદમ સહેલી રીત હોય છે. તો જો એકદમ તેલ પણ છૂટવા માંડ્યું છે આપણી સબ્જીમાં. તો હવે થોડું આપણે પાણી એડ કરશું. તો આપણે જે મસાલાવાળો વાટકો હતો ને એમાં જ આપણે પાણી એડ કરશું અને ગ્રેવી બનાવી દઈશું.
આપણે સેવ એડ કરવાની છે તો સેવમાં પાણીની ક્વોન્ટિટી થોડી વધારે જ હોય, કારણ કે પાણી પીવે સેવ એટલે. તો આપણે ગ્રેવીવાળું બનાવવાનું છે તો મેં થોડું વધારે પાણી એડ કર્યું છે. હવે આ પાણી ઉકળે એટલે આપણે સેવ એડ કરી દઈશું. આપણે જો ગ્રેવી એકદમ સરસ તૈયાર થઈ છે. તો હવે આપણે આ સેવ રહીને એને આ એડ કરી દઈએ અંદર. આપણે સેવ એડ કર્યા પછી તરત જ આપણે ગેસ બંધ કરી દઈશું એક જ સેકન્ડમાં, અને ઉપરથી આપણે કોથમીર એડ કરશું. આપણું છે ને એકદમ ટેસ્ટી એવું રતલામી સેવનું શાક તૈયાર છે. તો આ શાકને આપણે સર્વ કરશું. આ શાક છે ને પરોઠા જોડે કે ભાખરી જોડે બહુ ટેસ્ટી એવું સરસ લાગે છે. આપણે છે ને રતલામી સેવનું એકદમ ઇન્સ્ટન્ટ અને તૈયાર શાક બહુ સરસ તૈયાર થયું છે. જો મારા આ રતલામી સેવનું શાકની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ યુનિક અને ટેસ્ટી એવી રતલામી શાકની રેસીપી તમને કેવી લાગે છે. Thank you.